રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 8, 8:30 જેવું થઈ ગયું છે ને આપણે આજ કંઈક વાતાવરણ ખુલ્લું થોડુંક થાય ને એવું દેખાય છે. રાતે તો વરસાદ હતો જ ધીમો ધીમો, સવાર સુધી હતો. આમ જો કે હજી ફરિયા ભીના જ છે, પણ અત્યારે થોડોક આસો આસો તડકો ધીમો ધીમો દેખાય ને થોડુંક ઝાખું પડ્યું હોય ને એવું દેખાય છે. એટલે કદાચ આજ વાતાવરણ ખુલ્લું થઈ જાય, પણ આમ કંઈ નક્કી નહીં હજી તો શું થાય એ કંઈ હજી કોઈ કંઈ કહી ન ગયા આનું ટૂંકમાં. કારણ કે માવઠું જોયું છે આવું ઘણાય ફેરું, પણ આવું નહીં. માવઠું હોય 2-3 દીનું, વધી 3 દીનું હોય, 2 દીનું હોય, 3 દીનું હોય, પણ માવઠું આવું થોડુંક હોય કે તમે વિચાર તો કરો, આજ 7 દિવસ થયા, સતત 7 દિવસ ઘરમાંય ઘરમાં, બહાર બહાર. એટલે વરસાદ એટલો બધો નથી, પણ ટૂંકમાં હે ને બધાને થંભાવી દીધા. ભગવાને એક જાતનું હે ને ચેતવણી આપી દીધી કે મારું હે ને કયું કરજો બધાય, નકર છે ને ખાલી આટલી જ વાર લાગે. કયું કરજો બધાને, ખાલી આટલી જ વાર લાગે, ખાલી એટલું આમ કરું ને તો તમે બધાય સપડક થઈ જાવ. તો ભગવાનનું કહ્યું છે ને, ભગવાન છે. ઘણા એમ કહેતા હોય ભગવાન નથી, ભગવાન નથી, ભગવાન નથી. તો ભગવાન વિનાના પાંદડાય ન હાલે. પહેલાં તો એ આપણે એક વિચારાય કે ભગવાન વિનાનું આપણું શરીર ન હાલે. આપણા આત્મામાં ભગવાન ખુદ હોય ને તો જ આપણું શરીર હાલતું હોય, નકર આપણું શરીર ન હાલે. ખાલી જરાક કંઈક થઈ જાય તો આપણે નથી ત્યાં થઈ જતા. એટલે એ બધું એવું હોય બધું ટૂંકમાં. એટલે આપણે એવા કોઈ એવા ઊંડા <laughs> કે જ્ઞાનની વાતોમાં કે કોઈને અંધશ્રદ્ધાની વાતોમાં નથી ફસાવા, પણ મેન મુદ્દો ટૂંકમાં આપણો એ હાલે છે કે અત્યારે જ્યાં માવઠું થયું એમ, બરાબર. તો ઘણાને એમ હોય કે ભગવાને કર્યું, ભગવાને કર્યું, પણ એ ભગવાને ન કર્યું હોય, પણ આપણા કંઈક થોડા ઘણા ભૂલું થઈ હોય, આપણી થઈ હોય, આપણા આગેવાનોની થઈ હોય કે ઝાડ કપાઈ જાય છે, પછી મોટી મોટી એવી ફેક્ટરીઓ નખાય છે કે જેથી કરીને પ્રદૂષણ વધે છે અને ગ્લોબલ વોર્મિંગ ટૂંકમાં વધ્યું એમ. એટલે એની હિસાબે ટૂંકમાં હે ને કમોસમી વરસાદ થાય, એટલે એવું બધું થતું હોય. એટલે એની હિસાબે ટૂંકમાં કરનાર એક હોય અને ભોગવવું બધાને પડતું હોય. કરનાર થોડાક લોકો હોય પણ ભોગવવું આખા મલકને પડતું હોય. એટલે સારા કર્મો કરો એટલે સારું ફળ મળતું હોય અને ખરાબ કરો તો ખરાબ મળતું હોય. એટલે એવું બધું થતું હોય ને. બાકી તો ભગવાન છે એ 100%ની વાત છે, બાકી ભગવાન વિના કોઈ વસ્તુ કાંઈ થાય નહીં. હાલો તો આપણે હવે મીરાના દર્શન કરી લઈ. જો મીરા અહીંયા અંદર બાંધી છે, મીરાને કંઈ બહાર કે લેવાય એમ નથી, વરસાદ ભીનું ને ભીનું છે એની માટે, એટલે એટલા માટે અંદર ને અંદર જ બાંધી છે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મીરા, હાલો, હા, જય ગૌ માતા, જય ગૌ માતા. અહીંયા જો હજી અમારા અડદનું કામકાજ કાંઈ પૂરું થયું નથી. કાલે એમ કહેતા થઈ જાય, હાંજ થાય તો આટલું રહી ગયું કાબા.
હા, રહી ગયું છે આજે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધે.
અડદનું કામકાજ રહી ગયું તો એટલું. હવે આને છે ને ટૂંકમાં ઓમ નોખું પડતું નથી, પણ આવી રીતે ધોકાવી ધોકાવીને ફાટી જાય ને એટલે પાંદરોટું બધું વીણે જાય. કા તો બે વેવાણ વેવાણ મીઠા રાખે છે અને બાયું નવરાવે ને અમે કંઈક કંઈક નવરાવી તે કંઈક કંઈક મથાવી. બાકી તો આ રીતના જો અડદ તૈયાર થાય છે. આમાં હજી ખરાબો વીણવો પડશે, કોક દાણો લાલ ને કોલો બાટી ગયેલો હોય એ બધું વીણવું પડશે. બાકી તો એવું બધું હાલે છે. સારું હે ને?
હા, સારું. જય શ્રી કૃષ્ણ.
તો વાંધો નહીં.
1 2 4 1 2 5
હાલો, બાળકો જ અહીં રમે છે.
2 4 1 5
કાનુ, શું કરો દીકુ?
5
હા દીકુ, ઊભી રાખો પાઇટ. હાલો, ઘડીક ઊભી રાખજો.
8.
બસ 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 બસ, ઊભી રાખજો. હાલો, શું કરો હો? અય રમતા હતા? હા, હાલો, રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ. હાલો દીદી.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હવે વેકેશન કેદી ખુલે છે?
આવતા ગુરુવાર.
આવતા ગુરુવારે. વાહ.
હેરની વાત તો વાત કેટલી મહિના હોય?
હે શેરી?
આટલી મહિના.
હું
હેરની વાત.
ખીહેરની વાર? ખીહેર ક્યાંથી? કાલ?
નહીં, તો આટલી બધી વાર હોય.
હજી તો વાર હોય ને.
આટલી.
તો કાલ નહોતી ખીહેર?
ના.
તો કાલ તે પતંગો લેવરાવી. હે?
ઈ તો ખાલી ઉડાડવા હાટુ લીધી હતી.
ખાલી ઉડાડવા સારું લીધી હતી. ઠેક, હજી પતંગો રખડે જો આખા ફરિયામાં.
જો આમ.
હા, અહીંયા રહી જો છોટા ભીમ વારીને અટાણથી પતંગો ચાલુ કરી દે. ખીહેરને તો કેટલા મહિનાની વાર છે?
હજી
અહીંયા હાલે કચરા પોતા.
બાપુજી.
હું
બાપુજી, બે નથી લીધી.
તો એટલો ઢગલો લીધો જોજી.
એલો ઢગલો લીધો.
અગાઉ હોય.
ઈ રસ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કચરા પોતા હંજવારી ને એવું બધું હાલે છે.
માર પતંગ જોવા.
હમણાં હરખાએ સાફ કરી નાખ્યો, વાડીએ નથી જવાનું ને. <laughs> કા હે વાડીએ ન જવાનું એટલે હરખાએ ઘાઈ નાખજો બધું, એટલે હે ને વાંધો નહીં. પછી પાછું હવે બે કેડા પાછું વાડીએ જવાનું ચાલુ થાય. અહીંયા એટલે કપડાં ધોવાનું કામકાજ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. કેટલાક રહ્યા છે?
છેલ્લું છે હવે.
હા, પૂરું થઈ ગયું એમ ને? રેડી જો. હાલો, આપણે હે ને ટ્રેક્ટર ધોવું છે, અહીંયા લઈ લઈને એટલે સર્વિસ પંપ તો આપણે ઘરનો જ છે. ટ્રેક્ટરને હે ને ધમારી નાખવું છે. મિત્રો, અમે આવ્યા છીએ બધા વાડીએ શ્યારે, બે ભાઈ ને બે ભાઈઓ શાકભાજીને એવું ઉતારવા આવ્યા છે. બીજું કંઈ કામ થાય એવું છે નહીં ને. આપણે મગમાં જો આટો મારી લઈ તો મગમાં જે શીંગું પાકેલી છે એમાં થોડુંક જોઈએ આપણે. જે આપણે આ જે નબળી જમીન છે ને એમાં થોડી થોડી પાકેલી હતી, એટલે એમાં ટૂંકમાં જોઈને તો આ રીતનું છે. એમાં કંઈ વાંધો તો લગભગ નથી આવ્યો. પછી તો થાય ખાસું હવે.
અત્યાર સુધી વાંધો ટૂંકમાં તો એ મગે પણ પીળા છે, હાઈ ક્લાસ, કાંઈ વાંધો નથી. આ રીતના છે. અહીંયા કાંઈ ફોલાતાય નથી, વાધરી જેવું થઈ ગયું બધું, નકર કડકડી હોય બધી. પણ આમાં છે ને જો અત્યારે સિંગે ફોલાતી નથી અને એને દાણા જોઈને તો દાવા છે કંઈક. આ સીધું તમને લાઈવ બતાવું ને ઓલું ફોલીને હું બતાવત, પણ આ જો સીધું છે ને તો આ રીતના કંઈક દાણા હશે. આખી સિંગ ફૂલી નહીં તો આ રીતના કંઈક દાણા છે પીળા. આ લીલા મગ છે એટલે પીળાય થાય ને લીલાય થાય બે ટૂંકમાં. નકર ઘણા ભાઈઓ આપણે વાવ્યા ને ત્યારે પૂછતા હતા કે કાળા મગ છે, તો કાળા મગ અમારી આ સાઈડ નથી વવાતા, પણ આ આપણે લીલા મગ છે. અને મગનું બિયારણ હતું આશાપુરા. તો મગમાં છે ને કાંઈ ઘટે નહીં એવા મગ છે. તો લોરખા છે અને હજી તો આમ જો કે કાસું છે જાજુ, પણ છોડવા દીઠ છે ને બે ત્રણ સિંગ, બે ત્રણ સિંગ પાકી છે, બાકી તો બધું કાસું જ છે. અને આમ જોવો ને તો ફાલ પણ છે ને બધું જો એકદમ સોલિડ છે. અને ગારો હજી આમ જોવો ને તો બધું પસપસે જો આ રીતે જો પાણી સીધું આવી જાય છે પગે. હાલો પેલા ઉપર ઉતારી આવવું ને. શીંગુનું છે બંધારણ જોરદાર, પણ હવે માવઠું તો હજી આમને રોકાઈ જાય ને તો કાંઈ વાંધો નથી, નકર થોડો ઘણો બગાડ થાય. અને આપણે છે ને આ અડદની હાર છે, આ પાસતરા અડદ વાવ્યા હતા જો, જે અત્યારે ઘીરે આપણે રિપેર કરીને એ ટૂંકમાં કપાસની પસાટે હતા બધે. અને આ આપણે જ્યારે આ મગ વાવ્યા ને ત્યારે તે પછી વાવ્યા હતા, એટલે એ ટૂંકમાં પાસતરા છે. અહીંયા જા એક ઠેઠ ઓલી પણેથી ઠેઠ ઓલ પણ સુધીની હાર છે, અને અહીંયા બે હારું છે. અહીંયા બે હાર જો અલગ જ પડે, ઓલા જો અલગ છે ને આ પણ અલગ છે. એટલે અડદનું પાંદ એ અલગ હોય ને મગનું પાંદ એ અલગ હોય, એટલે એ બધું ટૂંકમાં અલગ અલગ છે. પછી અહીંયા બીટ ને મૂળા ને એવું વાવી દીધું હતું. અને આ મગવાળાની તો તમને મેં તે દી કહી દીધું, મકાઈ વાવી દીધી હતી. અને ભાઈ પૂછતા હતા કે ભૂંડનો ત્રાસ નથી, તો મગમાં તો હજી અત્યાર સુધીમાં કોઈ વસ્તુ ભૂંડ કે કાંઈ લાગતું નથી, પણ લાગે તો રખો લાવવું પડે, બાકી બીજો તેનો કોઈ ઉપાય નથી. બાકી ભૂંડમાં કોઈ ભૂંડની મગમાં કોઈ જાતની નુકસાની નથી, અમે ક્યારેય જોઈ નથી. બાકી ચણામાં જોરદાર નુકસાની હોય, વાવી ત્યારે હોય, મકાઈમાં હોય, ચણામાં હોય, મગફળીમાં હોય, એમાં બધાયમાં હે ને વાવી ત્યાંથી ઠેઠ પાકે ને ત્યાં સુધી નુકસાની એની ચાલુ જ રહે.
અહીંયા જો થોડીક મેથી નાખી લાગે છે લસણના ખૂણે, તો મેથી પણ મસ્ત ઉગી ગઈ છે. અને મેથી ને કોથમરી ને એવું તો ચાલુ જ હોય. જો આ રીતનું ઉગ્યું છે ટૂંકમાં ઉગાવો. આપણે આ 7 મણ લસણ નાખ્યું હતું તો કમ્પ્લીટ ઉગી ગયું, કાંઈ વાંધો નથી. હજી તો ઉગતું આવે છે, આમ ગણો ને તો 80% ઉગી રહ્યું છે. હજી કોક કરી ઉગતી આવે છે, એટલે 80% ઉગી ગયું છે ને 20% બાકી છે. પોર આપણે છે ને ઉપલા ખેતરમાં લસણ હતું બધું, અને ઓણ આપણે આટલું જ વાવ્યું છે, વીઘા હવા વીઘાનું. અને પોર આપણે 7 મણ વાવ્યું હતું. અમે જો કે 7 મણ જ વાવી છીએ. અને 7 મણનો ઉગાવો મેં બતાવ્યો હતો ને ત્યારે ભાઈ ઘણા કહેતા હતા કે 7 મણ ન જોઈને 5 5.5 મણ જ જોઈને, ઘણા ભાઈઓ કમેન્ટમાં આપણને કીધું હતું. પણ અમે ટૂંકમાં છે ને અમારા એકવી દાતાનું વાવેતર થાય અને અમુક ભાઈઓને આપણે ઘણા ફેરું જોતા હોય તો ઝાઝી જગ્યાએ એવી હોતી છે સિસ્ટમ, 12થી 13 દાતા જ હોય. તો 12થી 13 દાતામાં જો 7 મણ નાખીને તો એ થાય નહીં લહણ, જુવારા જ થાય, કારણ કે ગાંઠ થવાનું જગ્યા જ ન રહે. અને અમારે છે ને આ બધું છે ને છૂટું વાવેતર થઈ જાય. છૂટું એટલે કે ક્યાંય ભેગી ગાંઠ ન રહે. ટૂંકમાં છે ને આમ તમે જુઓ ને તો બધું છે ને આ રીતે છૂટું વાવેતર થઈ જાય. બાકી એટલે 7 મણ નાખવું પડે. બાકી તો જે 20 વર્ષથી વાવતા હોય એને બધી ખ્યાલ જ હોય કે કેટલું નખાય ને કેટલું ન નખાય. બાકી 1-2 વર્ષથી આપણે વાવતા હોય ને ચાલુ કર્યું હોય ને તો એને જે આપણે કહેવું પડે કે આટલું બધું ઘાટું થાય ને આમ થાય ને તેમ થાય ને. અને પાછું બીજા નંબરમાં હવે છે ને બવાડા થઈ ગયા ઝાઝા, એટલે 5-10 કિલો તો એમ જ કાઢી નાખવાનું. અને પાછું બીજું અત્યારે કોઈ રિપેર કરતું નથી કે ઓપલેનમાં નાખીને સીધું કર્યું થઈ જાય, એટલે સીધું ડાયરેક્ટ છે ને વાવવાનું જ કરે. બાકી એમાં ખરાબ કરી હોય, કોક ડેમેજ કરી હોય, આ તે બધુંય ટૂંકમાં આપણે વાવી દેતા હોય, એટલે 7 મણ નાખવું પડે. બાકી તો 6 6.5 મણ હોય તોય થઈ જાય. બાકી તો 7 મણ આપણે લસણ નાખીને એટલે કમ્પ્લીટ જ થાય છે. આપણી ઓયણીમાં ઘાટું નથી થતું એમ. આપણે ઉપલા ખેતરમાં છે ને જો ઓલી બાજુ ગુવાર ભીંડો ને એ બધું પૂરું થઈ ગયું, જે સોરી ને એ બધું પહેલાં ઉતરતું એ બધું પૂરું થઈ ગયું. અને હવે આ પસાટનો બે કપાસનો પારો છે ને, હવે એ પારે આપણે શાકભાજી વાવેલ હતું, એમાં તુરિયા તો પૂરા થઈ ગયા, દૂધી હજી કદાચ થતી છે, એટલે આ બધા તુરિયા પૂરા થઈ ગયા, સુકાઈ ગયા વહેલા એમને. આ બહુ ખાધા આમાં આખું ચોમાસું સેટ આઠમ વખતના થતા કા અત્યાર સુધી ખાધા. અને હવે જો અત્યારે વાલ ને વાલો ને ટમેટી એ ત્રણેય વસ્તુની, હા ત્રણેય વસ્તુની એવી જમાવટ થઈ ગઈ છે. તો વાલે જો ઉતારે અત્યારે, વાલે જો મસ્ત લાગ્યા છે, દેશી વાલ છે. દેશી વાલના પૈડિયા તમે જુઓ, તમે એકવાર જો જો જોઈ લ્યો, ઢગલા મોઢે થા હે ને.
થાય એટલે બહુ થાય.
એટલે ઓલી સાઈડે ઉતારે છે ને આ સાઈડે ઉતારે છે કા.
વરસાદ હોય તોય ભલે, ન હોય તોય ભલે, આમાં ઉતારવું તો પડે જ, ન હાલે કેમ? નકર ન ઉતારી તો ગઈઢું થઈ જાય તો ખોટું બગડે. આ તો આપણે થોડું ઘર પૂરતું વાવતા હોય, બાકી આ વેસાતું વાવતા એને બિસાડે ચાલુ વરસાદ એને જ જવું પડતું.
ઓમય આ પછી ઝાડવા સુકાઈ જાય, ન ઉતારીને તો એટલે ઉતારવા જ પડે.
હા, ઝાડવાય સુકાઈ જાય. બાકી કપાસની હાલત તો આવી કરી નાખી છે વરસાદે. જો આપણે કપાસ વરસાદ પહેલાં તમે જોયો હશે કદાચ આગલો વિડીયો, લીલો સેવાર જેવો હતો, અને અત્યારે જોવો તમે, અત્યારે તો આવો થઈ ગયો લાલ લાલ મીંડો થવા. અને જે ટૂંકમાં આપણે જો કે ઉતરી ગયો તો કપાસ જાજો તો, બાકી જે હવેનો ફાયટો છે ને એ બધો થઈ ગયો હાવ આમ કંઈ વક વિનાનો, પલરી ગયેલ ઓક્સિજન માથે છે અત્યારે. <laughs> એવી હાલત ટૂંકમાં થઈ ગઈ છે આવી. અને અહીંયા જો આપણે એમ કહેતા હતા કે કપાસ વધુ કે હું વધુ, તુવેર કે હું વધુ, તો તુવેર મોર થઈ ગઈ, કપાસ તો નીચો રહી ગયો. જો તુવેર અત્યારે આજ થઈ ગઈ છે એની 8-9 ફૂટની, જો કપાસ કરતાં 2 ફૂટ ઊંચી વહી ગઈ. તો તુવેર તો થઈ ગઈ મોટી, પણ એમાં કાંઈ આવે છે કે આવતું જ નથી.
એમને મોર ભૂલી ગઈ છે.
હા, મોર ભૂલી ગઈ છે, <laughs> કાંઈ આવતું નથી, એમને માલી જાય છે. <laughs> મને એમ છે લીમડા ન આંબી જાય તો સારું, એવડી એવડી થઈ જો તુવેર. તો અહીંયા આપણે છે ને જો હો હરવા સેટે દઈ લ્યો શાકભાજીનો અખડે ઠાઠ છે. અને હજી આ થતા નથી વાલ, હવે પારવો પારવો ઉતરે છે, બાકી થાય ને એટલે કાયમી એક એક તગારું ગમે એમ ઉતારો ને તોય નહીં ખૂટે. અને વાલનું શાક તો બધાને એટલું અંતરમાં વાલું કા, લીલા વાલનું, હુકલ વાલનું, બે બે વાલનું એટલું મસ્ત થાય શાક. હુકલ વાલનું મસ્ત થાય ને લીલા વાલનું એટલું મસ્ત થાય. અને કપાસ આપણે આ નીચલો જાય એટલો બાકી રાખી દીધો, બોલી બાજુ કાઢી નાખ્યો વીઘા એકનો, બાકીના આ બધો બાકી છે. અને ડેમમાં પાણી પણ જો જોઈ શકો હો, વણ હાવ ખાલી પડ્યું છે, જેમ જે આવ્યું હતું ને એનું એ ટૂંકમાં. તે પછી કાંઈ હે નકર તો અહીંયા હોય જ, અહીંયા હોય પાણી આખું ભર્યું હોય ને તો આટલે જ આ આપણે કડ રહીને ત્યાં સુધી પાણી હોય, બાકી તો ઢગલા મોટે છે પડ્યા.
હા, પાણી આવી ગયું. આમ જો ખરી, આ આમ જો છે ને, હજી દાણા ચડશે ને.
એ દાણા છડશે ને એટલે પછી તમારે એક ઠેકાણાથી એટલામાં ને એટલામાં તગારું ભરાઈ જાય સીધું.
જો કેવા છે પણ જો.
અને હે ને હજી દાણા નથી ચડ્યા, દાણા નથી ચડ્યા એમનેમ છે. દાણા સડે ને તે પછી દાણાનું બીનું જ શાક થાય મસ્ત કા.
ઓલા આપણે તેજુ શું કે ખબર?
તો ઘણા ઘણા બિસાડાને ન ખબર હોય કે વાલનું શાક કેવું હોય એમ, તો ઘણાને ખબર હોય. એટલે આપણે તો આ બાજુ એમ થાય કે આ શું વાલ કાયમ બતાવી રાખે છે, <laughs> પણ અમુક લોકોએ જોયા જ નથી હસોડા, તમને ન ખબર હોય, અમુક લોકોએ જોયા જ નથી વાલ કેવા હોય ને.
તેજુ શું કે ખબર? રોજ વાલનું શાક કરતા હોય તો.
હા, ભાવે એને રોજ ભાવે એમ. તો આ રીતનું છે બધું. જો અને આ શેઠે પારે વાવ્યું હોય ને તો શેઠે પારે ચોખારીએ ક્યાંય ખડ ન થાય અને કર પૂરતું હાલ્યા રાખે બધું એવું હોય કા.
હા,
બાકી તો કપાસની હાલત તમને બતાવી દીધી આ રીતની છે.
આમાં થોડુંક તમને ઓલું બતાવું કે અત્યારે રૂની હાલત શું થઈ છે. તો રૂની હાલત કંઈક આવી થઈ ગઈ. આમ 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 અડો ને એટલે પસકે છે પાણી. હજી ઉગ્યો જ નથી આપણે ક્યાંય, નકર આમાં તો અત્યારે છે ને અમુક અમુક બહુ વરસાદ છે ને ત્યાં તો ઉગી ગયો, પણ આપણે હજી ઉગાવો નથી, આપણે ફાયટોય નથી એવો. જો કોક કોક ડબકું જ છે, બાકી તો જાદુ તો ઉતરી ગયું હતું, વરસાદ પહેલાં જ ઉતરી ગયું હતું. રોંઢાના 5 જેવું થાય છે ને આપણે જો બપોર સુધી વાડીએ ગયા હતા ને, બપોરે વી વાત કરે ને બપોરે આવીને સીધું બપોરા પાણી કરીને ટ્રેક્ટરની સર્વિસ ટૂંકમાં ધોવાનું કામકાજ ચાલુ કર્યું હતું. એટલે ધોવાઈ ગયું છે મસ્ત. અને અહીંયા જો વાસીદું ને એવું હાલે છે. મીરાને લીધી બહાર, કારણ કે આજ થઈ ગયું ખુલ્લું. આ જો આવી રીતનું છે, જો આ રીતના વાદળા, એટલે આમ કઈએ કઈએ ખુલ્લું થઈ જાય છે ને કઈએ કઈએ પેક થઈ જાય છે. એટલે આખો દિવસ આવો જ રહ્યો આજ તો. ને અહીંયા જો વાસીદું હાલે છે, કારણ કે અહીંની છે ને પછી કસકાણ થતી હતી કેમ આની પછી છે ને એક ધારી કેટલા 2-3 દીથી અહીંની બાંધી હતી ને એટલે બધું રહકતું હતું. એટલે કીધું ઘડીક બારી લઈ લઈને તો ન્યાય ગારો તો છે જ, પણ તોય ઘડીક બારી લઈ લઈને તો અહીં વાહરી જાય કેમ. અને અહીંયા આ બધું લેવાઈ જાય ને પછી કંઈક ભૂકો નાખી દે આમાં, એટલે બેહાય એવું હરખું થઈ જાય કા. બાકી તો નિરણ પૂરો એ બપોરે લઈ આવ્યા હતા ઝીંઝવો અને આવડું આ નેપિયર. હાલો તો એવું કામકાજ ચાલુ છે. એટલે અહીંયા ઘડીક વાહરવી લઈ લીધી ને એટલે સુકાઈ જાય કીધું બધું એમ. અને ટ્રેક્ટર આ ઓરણી તો ધોવાની રહી ગઈ, ઓલી એક ધોવાની એમાં કાંઈ જરૂરી નથી, એ તો કાંઈ વાંધો નથી ટૂંકમાં. પણ આ બહુ ગારો ગારો થઈ ગઈ હતી. આ તે દી જે દી વરસાદ આવ્યો ને તે દી આખી હતી ને તે દી આખી ભરાઈ રહી હતી, તો આ રીતની ધોઈ નાખી. જો અત્યારે કેવી થઈ ગઈ મસ્ત. એટલે ટ્રેક્ટરે ધોવાઈ ગયું અને ટ્રેક્ટરની બેટરીનું પાણી પણ ઓછું હતું, એટલે એ કાઢી છે. આ રીતનું આમાં તો ખોલવું પડે, મોર બેટરી આવે એટલે આ આખું બોનટ આ ટૂંકમાં છે ને સાઈડનું બોનટ ખોલવું પડ્યું, નકર તો માથેથી નીકળે નહીં. એટલે એ એક પટો ખોલ્યો છે, એટલે પાણી પૂરે છે ને થોડુંક ચાર્જ કરે છે, એટલે થોડીક ડેમેજ એ બતાવે છે. એટલે કીધું ચાર્જિંગમાં રાખી દે ઘડીક વાર, એ કે સવારે ટૂંકમાં પાછી ચડાવી દેવું એમ. તો એ બેટરીની દુકાન જ્યાં આગળ છે, સામે ઝાડ દેખાય ને ત્યાં જ છે રોડ ઉપર, એટલે ત્યાં ત્યાં ટૂંકમાં બેટરી પડી છે, એટલે કાંઈ વાંધો નહીં. અને તો મસ્ત ધોવાઈ ગયું, વાહરી ગયું બધું અત્યારે. બાકી તો બધું જો હાઈ ક્લાસ ધોવાઈ ગયું બધું.